નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. હું છું તમારો હેલ્થ સાથી ડોક્ટર રોનક ભીમાણી અને ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ હેલ્થ હેબિટ્સમાં અને ચિકનગુનિયાની સિરીઝ ભાગ 2માં. મિત્રો, ભાગ 1માં આપણે બીમારી સમજ્યા, દુખાવો કેમ રહે છે એ સમજ્યા, ડોક્ટર અને દવા વિશે પણ જાણકારી લીધી. હવે સૌથી મોટો પ્રશ્ન આવે છે, ઘરે બેઠા શું કરી શકીએ? મિત્રો, દરેક માણસ રોજ દવા લે તે શક્ય નથી, પણ ઘરેલું કાળજી તો સૌ લઈ શકે. આજે હું તમને એક એવા ઉપાય કહીશ જે દાદી નાનીના સમયથી ચાલ્યા આવે છે અને આજે લોકો ઉપયોગ કરે છે. તો ચાલો મિત્રો, તૈયાર થઈ જાઓ તમારા શરીરની તંદુરસ્તી જાળવવા માટે. તેના માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલા તમને એક નાની એવી વિનંતી છે કે જો હજુ સુધી તમે વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો, પરિવારના સભ્યો તેમજ ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો. તો ચાલો હવે વિસ્તૃતમાં જાણકારી લઈએ ચિકનગુનિયાના ઘરગથ્થુ ઉપચારની, જેમાં ઉપાય નંબર 1 છે ગરમ પાણીનો ઉપયોગ. મિત્રો, સૌથી સરળ અને અસરકારક ઉપાય કેવી રીતે કરવો? તો ગરમ, સહન ન થાય એટલું પાણી લો, તેમાં સાદું મીઠું નાખો, પગ અથવા તો હાથ 15 થી 20 મિનિટ સુધી ડુબાડો. દિવસમાં આવું એકવાર જરૂર કરવું. મિત્રો, તેના ફાયદાની વાત કરીએ તો રક્ત પ્રવાહ વધે છે, સાંધાની જકડાશ ઘટે છે અને સોજામાં રાહત મળે છે. મિત્રો, આ ઉપાય બહુ સામાન્ય લાગે છે, પણ નિયમિત કરશો તો ઘણા લોકોને ખરેખર ફાયદો થાય છે. ઉપાય નંબર 2 જોઈએ તો તેલની હળવી માલિશ કરવી. મિત્રો, માલિશ એટલે દબાણ નહીં, મમળાવવું. કયું તેલ વાપરી શકાય? તો તલનું તેલ, નાળિયેરનું તેલ અને સરસવનું તેલ જે ઘરમાં ઉપલબ્ધ હોય તે યુઝ કરી શકાય. કેવી રીતે માલિશ કરવું? તેલ થોડું ગરમ કરો, હળવા હાથે સાંધા આસપાસ ફેરવો 10 થી 15 મિનિટ સુધી, પછી ગરમ કપડું પહેરો. મિત્રો, તમે પણ જોયું હશે ને કે માલિશ પછી થોડી રાહત મળે છે. ઉપાય નંબર 3 છે હળવું હલનચલન. મિત્રો, આ બહુ જ મહત્વની વાત છે. ઘણા લોકો કહે છે દુખે છે એટલે હલવું નહીં, પણ મિત્રો, બિલકુલ ન હલશો તો સાંધા વધુ જકડાઈ જાય છે. તો શું કરવું જોઈએ? ધીમે ધીમે ચાલવું, ખુરશી પર બેસી પગ હલાવવો અને હાથની આંગળીઓ ખોલવી અને બંધ કરવી. દુખે ત્યાં સુધી નહીં, જ્યાં સુધી સહન થાય ત્યાં સુધી. ઉપાય નંબર 4 જોઈએ તો હળવું ગરમ સેક્શન. મિત્રો, જે સાંધામાં વધારે દુખાવો હોય ત્યાં ગરમ પાણીની થેલી એટલે કે હોટ બેગ ઉપયોગી છે. 10 થી 15 મિનિટ શેક કરવો, દિવસમાં 1 થી 2 વાર, ખાસ કરીને ઘૂંટણ, કમર અને ખંભા પર. ઉપાય નંબર 5 જોઈએ તો પૂરતો આરામ અને ઊંઘ. મિત્રો, આ ઉપાય ઘણીવાર અવગણાય છે. શરીર સાજું ક્યારે થાય? જ્યારે તમે સૂતા હોય ત્યારે. તો મિત્રો, ધ્યાન રાખવું, રાત્રે 7 થી 8 કલાક ઊંઘ લેવી, દિવસમાં ખૂબ થાક ન લાગવો અને એક સાથે બહુ કામ નહીં. મિત્રો, તમારું શરીર બીમાર થયું છે, એને આરામ આપવો એ કમજોરી નથી. ઉપાય નંબર 6 ની વાત કરીએ તો મનને શાંત રાખવું. મિત્રો, દુખાવો ફક્ત શરીરનો નથી, ચિંતા, ટેન્શન, ડર દુખાવાને ડબલ કરી દે છે. તો શું મદદરૂપ થાય છે? મિત્રો, ધીમો શ્વાસ લેવો, મનપસંદ ભજન અથવા તો સંગીત સાંભળવું, હકારાત્મક વાતો સાંભળવી. મિત્રો, જ્યારે પણ મન શાંત હોય ત્યારે દુખાવો થોડો ઓછો લાગે છે ને? બહુ વધારે તેલ લગાવી દબાણ ન આપવું, અચાનક ભારે વ્યાયામ ન કરવો, ચમત્કારી દાવાવાળી દવાઓ ના લેવી, કોઈની વાતે દવા બંધ ન કરવી. મિત્રો, ધીરજ રાખવી એ સૌથી મોટો ઉપાય છે. દવા બહારથી મદદ કરે છે, પરંતુ સાચી તાકાત ખોરાક અને જીવનશૈલીથી આવે છે. ઘણા લોકો પૂછે છે, હું શું ખાવ કે સાંધા મજબૂત થાય? આયુર્વેદમાં કઈ દવા મદદ કરે? મિત્રો, સાંધા કોઈ અલગ વસ્તુ નથી, એ પણ શરીરનો જ ભાગ છે. સાંધાને જોઈએ યોગ્ય પોષણ, સોજો ઘટાડનાર ખોરાક અને નિયમિત સમય. જો ખોરાક ખોટો હોય તો દવા પણ પૂરતી અસર નહીં કરે. તો મિત્રો, કેવો ખોરાક લેવો જે સાંધાને મજબૂત અને તંદુરસ્ત રાખે છે? તો ચાલો તેની માહિતી મેળવીએ. જેમાં નંબર 1 છે હળવું અને પચવામાં સરળ ખોરાક. મિત્રો, શરૂઆતમાં ખીચડી, દાળ ભાત, શાક અને સાથે રોટલી લેવી. પેટ હળવું રહેશે, શરીર ઉર્જા બચાવશે. નંબર 2 છે સોજો ઘટાડનાર ખોરાક. હળદર દૂધમાં અથવા તો શાકમાં, આદુ કે મર્યાદામાં લેવું અને લસણ જો પચે તો. મિત્રો, આ કોઈ ચમત્કારી નથી, પણ નિયમિત લેવાથી સોજામાં મદદ મળે છે. નંબર 3 છે હાડકા અને સાંધા માટે પોષણ. દૂધ, દહીં જો સૂટ કરે તો, તલ, મગફળી, લીલા શાકભાજી, ભીંડા અને પાલક, આ બધું સંતુલનમાં લેવું જોઈએ. મિત્રો, ઘણા લોકો ઉપાય કરે છે પણ ખોરાકથી બગાડ કરે છે. તો મિત્રો, ખૂબ ઠંડુ, ફ્રીજનો ખોરાક, વધુ તેલિયું, ફાસ્ટ ફૂડ, કોલ્ડ ડ્રિંક્સ, આ બધું ટાળવું જોઈએ. મિત્રો, તમે પણ જોયું હશે ને કે ઠંડુ ખાધા પછી દુખાવો વધે છે. મિત્રો, આયુર્વેદ બહુ પ્રાચીન વિદ્યા છે, પણ એક વાત યાદ રાખજો, દરેક વસ્તુ દરેકને સૂટ કરે એવું જરૂરી નથી. સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતી વસ્તુઓ હળદર, આદુ, અશ્વગંધા કે જે ડોક્ટરની સલાહથી લેવું અને બજારમાં મળતી ચિકનગુનિયા ક્યોર દવાઓથી દૂર રહેવું. મિત્રો, પાણી પણ દવા જેવું છે. પૂરતું પાણી પીવું, બહુ ઠંડુ નહીં, એક સાથે બહુ નહીં, અને સમયસર સૂવું, સમયસર જમવું. શરીરને રૂટીન બહુ ગમે છે. મિત્રો, આ નાની બાબતો મોટો ફરક પાડે છે. લાંબો સમય એક જ સ્થિતિમાં ન બેસવું, દર 30 થી 40 મિનિટે હલનચલન કરવું, ફોન, ટીવી લાંબો સમય નહીં અને ધીરજ રાખવી. મિત્રો, શરીર સાજું થવામાં સમય લે છે, પણ એ ચોક્કસ સાજું થાય છે. મિત્રો, હવે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ આશા, હલનચલન અને હિંમત આપનારા વિષય, અને એ છે વ્યાયામ, યોગ અને લોકોના સાચા અનુભવ. દુખાવા સાથે જીતી કેવી રીતે શકાય? દુખાવો હોવા છતાં હલવું કેમ જરૂરી છે? વ્યાયામ કરવો કે નહીં? યોગ્ય મદદ કરે છે કે નહીં? અને સૌથી મહત્વનું, બીજા લોકો આમાંથી બહાર કેવી રીતે આવ્યા? મિત્રો, બહુ લોકો કહે છે હલશું તો દુખશે, વ્યાયામ કરશું તો સાંધા બગડશે. આ ડર સ્વાભાવિક છે, પણ મિત્રો, સાચો વ્યાયામ એ દવા અને ખોટો વ્યાયામ એ નુકસાન. એટલે જ સમજદારી જરૂરી છે. મિત્રો, તાવ ઉતરી જાય, શરીર થોડું સ્ટેબલ લાગે એ પછી બહુ હળવો વ્યાયામ શરૂ કરી શકાય. જો ખૂબ સોજો હોય તો પહેલા ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. હવે મિત્રો, ઘરેથી શરૂ કરી શકાય એવા હળવા વ્યાયામની વાત કરીએ તો પેલું છે ચાલવું. ધીમે ધીમે સમતલ જમીન પર 10 થી 15 મિનિટથી શરૂઆત કરવી, દર અઠવાડિયે થોડું વધારવું. મિત્રો, ચાલવું સૌથી સલામત વ્યાયામ છે. નંબર 2 છે સાંધાની હલનચલન, જોઈન્ટ મુવમેન્ટ. ખુરશી પર બેસો પણ આગળ પાછળ થાવ. પગના ટાંકા ફેરવવા, હાથ આંગળીઓને ખોલવી બંધ કરવી. દુખે ત્યાં સુધી નહીં, જ્યાં સુધી આરામ લાગે ત્યાં સુધી. નંબર 3 છે શ્વાસ પર ધ્યાન આપવું. ધીમો શ્વાસ લો, ધીમે છોડો. 5 થી 10 મિનિટ આવું કરો, મન શાંત રહેશે અને દુખાવાની અનુભૂતિ ઓછી થશે. મિત્રો, યોગ એટલે શરીરને તોડવું નહીં, શરીર સાથે વાતચીત કરવી. શરૂઆત માટે યોગ્ય આસનોની વાત કરીએ તો પવન મુક્તાસન, તાડાસન અને ભુજંગાસન. યોગ હંમેશા ખાલી પેટે, ધીમે અને શક્ય હોય તો માર્ગદર્શન સાથે કરવું. અચાનક દોડવું નહીં, વજન ઉઠાવવું નહીં. નો પેન નો ગેઇન માનસિકતા અને બીજાની નકલ ના કરવી. મિત્રો, તમારું શરીર તમારા માટે જ બનાવેલું છે. લોકોના સાચા અનુભવ અને આશાની વાત કરીએ તો એક ભાઈ જે જામનગરથી હતા, તેમણે કહ્યું, મને 8 મહિના સુધી ઘૂંટણ દુખતું હતું. ધીમે ધીમે ચાલવાનું શરૂ કર્યું, ઘરેલું ઉપાય કર્યા અને આજે હું રોજ 30 મિનિટ ચાલું છું. અને આ એક 27 વર્ષની છોકરીની વાત કરી છે. એમણે કહ્યું છે, શરૂઆતમાં ડિપ્રેશન આવી ગયું હતું, પણ જ્યારે સમજાયું કે સમય લાગે છે, મન શાંત રાખ્યું તો દુખાવો પણ ઓછો થયો. મિત્રો, આ બધા લોકો ખાસ નથી, પણ એ આપણી જેમ સામાન્ય લોકો જ છે. ફરક એટલો છે, તેમણે હાર નથી માની. મિત્રો, ચિકનગુનિયા શરીરને થકાવે છે, પણ જો મન હારી જાય તો દુખાવો વધે છે. હકારાત્મક વિચાર, ધીરજ, પોતાને સમય આપવો, આ ત્રણ વસ્તુઓ કોઈ દવા કરતી પણ ઓછી નથી. મિત્રો, જો તમે અહીં સુધી પહોંચ્યા છો તો હું દિલથી તમારો આભાર માનું છું. તમે બહુ હિંમતવાળા છો, કારણ કે તમે સાંભળ્યું, તમે સમજ્યું અને સૌથી મોટી વાત કે તમે હાર નથી માની. મિત્રો, આ બીમારીમાંથી મન તૂટી જવું બહુ સામાન્ય છે, પણ યાદ રાખજો, તમે નબળા નથી, તમે લડી રહ્યા છો. વાત કરો, આશા રાખો અને પોતાને સમય આપો. મિત્રો, હું છેલ્લે એક વાત કહું છું, ખૂબ ધ્યાનથી સાંભળજો. આ દુખાવો તમારી ઓળખ નથી, આ સમય છે, જીવન નથી. આજે તમે જ્યાં છો કાલે ત્યાં નથી. શરીર સાજું થવામાં સમય લે છે, પણ એ ચોક્કસ સાજું થાય છે. મિત્રો, તમે એકલા નથી. ઘણા લોકો આ રસ્તાથી પસાર થયા છે અને આગળ વધ્યા છે. તમે પણ વધશો. અને મિત્રો, તમને ચિકનગુનિયાને લઈને કોઈ પણ પ્રશ્ન હોય તો આ વિડીયો જોઈને તમારા મનમાં કોઈ પણ સવાલ થતો હોય તો ચોક્કસ કોમેન્ટમાં પૂછી શકો છો. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો, પરિવારના સભ્યો કે સંબંધીઓ સાથે જરૂર શેર કરો, જેથી દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય. અને જો તમે નવા હોય અમારી ચેનલ હેલ્થ હેબિટ્સમાં તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તેમજ બાજુમાં આપેલા બેલ આઇકનને ઓન કરો, જેથી આવા જ નવા અને માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, ખુશ રહો અને જીવનનો આનંદ માણો.